નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજમાં અષાઢી બીજના ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા યોજવામાં આવી હતી, જેમાં હરિભક્તો દ્વારા રથ ખેંચવામાં આવ્યો હતો. તો મોટી માત્રામાં નગરજનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. પ્રસાદી મંદિર ભુજ શ્રી ઘનશ્યામ મહારાજ પંચ શતાબ્દી મહોત્સવના ઉપક્રમે શ્રી સ્વામિનારાયણ પ્રસાદીના મહંત સ્વામી બાલકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી મુકુંદ જીવનદાસજી, સદગુરુ સ્વામી કોઠારી સ્વામી શ્રી પ્રકાશદાસજી વગેરે સંતોની આજ્ઞા તેમજ કચ્છના સાંસદ વિનોદ ચાવડા અને ભુજ વિધાનસભાના ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ભવ્ય રથયાત્રામાં રથ પાછળ સામૈયા સાથે બહેનો, શંખ મંડળી, ભજન મંડળી, અબદાગીરી સાથે ઘોડા, શરણાઈ સાથે ઢોલ, વૃક્ષ વિતરણ, કચ્છી વાદ્ય તેમજ સુવિચારો સાથેની બાઇક પણ જોડાઈ હતી. છેલ્લા 10 વર્ષથી રથયાત્રા માટેના રથનું નિર્માણ માધાપર સ્વામિનારાયણ મંદિર યુવક અને યુવતી મંડળ લોકો કરી રહ્યા છે. આ રથ 12 ફૂટ ઊંચો અને 20 ફૂટ લંબાઈ ધરાવે છે. તેમજ છેલ્લા 14 દિવસથી કાપડના કારીગરોએ મહેનત કરીને 700થી 800 મીટર કાપડનો ઉપયોગ કરીને આ રથ તૈયાર કર્યો છે. આ સિવાય રથનો શણગાર આર્ટિફિશિયલ ફ્લાવર, રંગબેરંગી આભલા, સિતારા, લટકણિયા વગેરે સાથે કરવામાં આવ્યું છે.